Hello friends, Pravina Ahir Kitchen YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. મિત્ર, આજે આપણે બનાવીશું ઘરની જ સામગ્રીમાંથી લાડુ. અને જો મિત્ર તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો. અને હા મિત્ર, મારી ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો બનાવીએ લાડુ.
આપણે આજે આ લાડુ બનાવવા માટે આ મેં એક કપ મિલ્ક પાવડર લીધેલો છે. મિલ્ક પાવડર તમે કોઈ પણ કંપનીનો વાપરી શકો છો. તો આ આપણે એમાં બાઉલમાં જવા દેશું. હવે આપણે આ એક કપ ઠંડુ દૂધ લીધેલું છે, એ પણ એમાં જવા દેશું અને એને સારી રીતે મિક્સ કરી દેશું. આવી રીતે મિક્સ કરી દેવાનું છે. તો મિત્રો, આવી રીતે સરસ મેં મિક્સ કરી દીધેલું છે. હવે આપણે આને ગેસ ઉપર જવા દેશું. તો મિત્રો, આવી રીતે ગેસને ચાલુ કરી દેવાનો છે અને આવી રીતે થોડી વાર માટે ગરમ થવા દેવાનું છે. તો હવે આપણે આને ઉકાળીશું. 2 મિનિટ થશે ત્યાં ઉકળી જશે, એકાદ 2 મિનિટમાં જ. આવી રીતે આપણું દૂધ અને મિલ્ક પાવડર ઉકળી ગયું છે. હવે આપણે એમાં આ એક કપ નારિયેળનો જે પાવડર આવે છે એ લીધેલો છે, એક કપ નાખેલો છે અને હજી આપણે એક કપ નાખીશું. હવે આવી રીતે 2 કપ આપણે નારિયેળનું ખમણ લીધેલું છે, એને હવે આવી રીતે ચલાવવાનું છે ફરીથી. તો હવે આવી રીતે આપણે આને ચલાવીશું અને આવી રીતે સતત ચમચો ફેરવતો રહેવાનો છે. તો હવે આપણે આને આવી રીતે થવા દેશું. આવી રીતે સતત ચલાવતા રહેવાનું છે. અને હવે મિત્રો, આપણે આમાં આ પોણો કપ ખાંડ જે પાવડર લીધેલો છે એનો પોણો કપ આપણે ખાંડ લીધેલી છે. આપણે પાવડર 1 કપ લીધેલો હતો મિલ્ક પાવડર. આપણે આવી રીતે મિક્સ કરી દેવાનું છે અને આ સમયે થોડું ઘી પણ એમાં નાખવાનું છે, જેથી આપણે આ બેટર આમાં ચોટે નહીં અને સરસ એકદમ સરસ થવા માંડે અને પેનને છોડવા પણ માંડે. એવી રીતે આપણે થોડું ઘી નાખીશું. આ દેશી ઘી લીધેલું છે, 1 ચમચી જેટલું નાખું છું. હવે આવી રીતે ફરીથી ચલાવીશું. મીડિયમ ફ્લેમ ઉપર આપણે રાખવાનું છે. મિત્રો, એકદમ મસ્ત આ લાડુ તૈયાર થાય છે અને ફરાળી પણ બને છે. આપણે કોઈ પણ તહેવાર રહ્યા હોય, શ્રાવણ મહિનો કે સોમવાર કે વ્રત ઉપવાસમાં ખાઈ શકો છો આ લાડુને. એકદમ મસ્ત તૈયાર થાય છે, મોઢામાં મૂકતા જ પીગળી જાય એટલા સોફ્ટ થાય છે.
તો હવે આપણે આ પેન છોડે ત્યાં સુધી હવે આપણે આને પકાવવાનું છે. આવી રીતે સરસ લાડવાનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. એકદમ સરસ પેનને પણ છોડવા માંડ્યું છે. હવે આપણે આને એક પ્લેટમાં કાઢી લેશું અને ઠંડુ થવા દેશું. આવી રીતે ટચ કરી અને ગરમ ન લાગે એટલું ગરમ છે. હવે આપણે આ થોડું ઠંડુ થઈ ગયું છે. જેવી રીતે આપણે લાડુડી બનાવી એવી રીતે હવે બનાવી શકીએ એટલું સરસ ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે આવી રીતે નાની મોટી જે સાઈઝની બનાવવી હોય એ રીતના બનાવી લેવાની છે આપણે લાડુડી. એવું લાગે તો હાથમાં થોડું ઘી લગાવી લેવાનું એટલે સરસ થઈ જાય. હવે આપણે આને આ નારિયેળનું જે ખમણ છે એમાં કોટ કરી લેવાની છે. આવી રીતે સરસ એકદમ મસ્ત. તો આવી રીતે તૈયાર છે આપણી લાડુડી. આવી રીતે હવે આપણે બધી લાડુડી બનાવી લેશું. આ રીતે મેં બધા જ નારિયેળના આપણે છીણમાં કોટ કરી લીધેલા છે. તો મિત્ર, કેવા લાગ્યા આ લાડુ એ તમે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.